નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે. આજે આપણે ગુરુ ગ્રહની વાત કરીશું. કઈ કઈ રાશિઓ ઉપર પ્રભાવ રહેશે? શુક્રની રાશિમાં ગુરુનો શુભાશુભ ઉદય એક વર્ષ સુધી દેવગુરુ બૃહસ્પતિ લોકોના જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવશે, અટકેલા શુભ કાર્યો આગળ વધશે. જ્યોતિષ અનુસાર ગ્રહોના રાશિચક્રમાં ફેરફાર એ એક રાશિમાંથી બીજી રાશિમાં જવાને સંક્રમણ કહેવાય છે, પરંતુ ગ્રહનો અસ્ત થવાનો અર્થ એ છે કે જે ગ્રહો અમુક ડિગ્રી સૂર્યની નજીક જાય છે તે અસ્ત થાય છે. જ્યારે ગ્રહો સૂર્યની ચોક્કસ અંતરે દૂર જાય છે ત્યારે ગ્રહોનો ઉદય થાય છે. સૂર્યમંડળના ગ્રહોમાં આ નિરંતર ચાલતી પ્રક્રિયા છે, પરંતુ જ્યોતિષીય રીતે ગ્રહોના અસ્ત અને ઉદયથી લોકોના જીવન પર મોટી અસરો થતી હોય છે. ગ્રહોના અસ્ત ઉદયથી બાર રાશિના જાતકોને ઘણીવાર અનુકૂળ પરિણામ આપે છે. નવ ગ્રહોમાં ગુરુ અને શુક્ર ગ્રહ એવા છે જે અસ્ત ચાલતા હોય ત્યારે શુભ કાર્યો થતાં અટકી જાય છે. ગુરુનો ઉદય ક્યારે થશે? ગુરુ ગ્રહ શુક્રની વૃષભ રાશિમાં ગુરુવાર છ શૂન્ય છ બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યા વાગ્યે ઉદય થયો છે. વૃષભ રાશિમાં ઉગતો ગુરુ આગામી એક વર્ષ સુધી એટલે કે મે બે હજાર પચીસ સુધી વૃષભ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં ગુરુ તમામ રાશિઓ પર અસર કરશે. ગુરુનો ઉદય વ્યક્તિની કારકિર્દી અને પારિવારિક જીવનને અસર કરે છે. ગુરુ વ્યક્તિને સફળતા પણ અપાવે છે. એટલું જ નહીં, દેશ અને દુનિયા પર પણ તેની અસર થશે. ગુરુનો ઉદય થવાથી લોકોની આવકમાં સુધારો થશે અને તેની અસર ભારતીય રાજનીતિ પર થશે. લોકોને સંપત્તિ, જમીન અને સંતાન પ્રાપ્તિમાં મદદ કરશે. અસ્ત ગ્રહોનું પરિણામ શું છે? ચંદ્ર, દર અમાસે ચંદ્ર અસ્ત ગણાય છે. ચંદ્ર અસ્ત થાય છે તો વ્યક્તિ માતાની ખુશી ગુમાવે છે અને સંપત્તિ મેળવવામાં વિલંબ થાય છે. મંગળ, જો મંગળ સૂર્યથી અસ્ત થાય તો હિંમતનો અભાવ અને પ્રોપર્ટીથી ફાયદો થતો નથી. વ્યક્તિ જે પણ ધંધામાં જશે તેમાં નુકસાન થશે. બુધ, બુધ ગ્રહના અસ્ત થવાનો દોષ નથી લાગતો, તેમ છતાં જોવામાં આવ્યું છે કે આ ગ્રહ અસ્ત થયા પછી કોઈ ખાસ લાભ આપતો નથી. ત્વચાની વિકૃતિઓ અને પ્રતિષ્ઠાનું નુકસાન થાય છે. ગુરુ, જો ગુરુ સૂર્યથી અસ્ત થાય તો વ્યક્તિની બદનામી થાય છે.
આવી વ્યક્તિ હંમેશા પોતાની જાતને સાચી સાબિત કરવાનો પ્રયાસ કરે છે. જ્ઞાની થયા પછી પણ ઉચ્ચ પદ મળતું નથી. શુક્ર કુંડળીમાં શુક્ર અસ્ત થાય તો કાર્ય પૂર્ણ કરવામાં અવરોધ આવે છે. પત્નીના સુખમાં ઘટાડો થશે અને જાતીય રોગ થવાની સંભાવના રહે છે. આવી વ્યક્તિ નિષ્ક્રિય હોય છે. શનિ, જો વ્યક્તિની કુંડળીમાં શનિ ગ્રહ અસ્ત હોય તો સરકારી કામમાં અડચણો આવે છે. જે પૈસા આવશે તેના કરતાં વધુ પૈસા નીકળી જશે. તમે હંમેશા આદરની કમી અનુભવશો. શું અસ્ત ગ્રહો શુભ ફળ આપે છે? સંશોધનમાં સામે આવ્યું છે કે જો કોઈ વ્યક્તિની કુંડળીના છઠ્ઠા, આઠમા અને બારમા ઘરનો સ્વામી અસ્ત હોય તો તે વ્યક્તિને શુભ ફળ મળે છે. અર્થાત તે બિનઅસરકારક હોવા છતાં અશુભ ફળ નથી આપતો. જેમ કે ગુરુ શુભ ભાવનો સ્વામી હોય અને અસ્ત હોય તો તે તેના કરક એટલે કે પુત્ર, ધન, સોનું મેળવવામાં મુશ્કેલી ઊભી કરે છે. પરંતુ જો તે જ ગુરુ અશુભ ઘરનો સ્વામી હોય અને અસ્ત હોય તો જાતકને એ ભાવનું અશુભ પરિણામ નહીં આપે અને જાતકને તે ભાવ સાથે જોડાયેલી સારી વસ્તુઓ પ્રાપ્ત થશે. એક પ્રકારે તે વિપરીત રાજયોગ જેવું ફળ આપશે. નંબર એક, મેષ રાશિ. ગુરુનો ઉદય મેષ રાશિના લોકો માટે આર્થિક લાભ અને નસીબમાં વધારો કરશે. આ સમયગાળા દરમિયાન આ રાશિના કેટલાક લોકો વિદેશ પ્રવાસ પર પણ જઈ શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી પણ આ સંક્રમણ દરેક બાબતમાં તમારા માટે અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન તમારું નાણાકીય પાસું પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. નંબર બે, વૃષભ રાશિ. તમારી રાશિમાં જ ગુરુનો ઉદય થવાનો છે. આવી સ્થિતિમાં તમારા જીવનમાં અચાનક કેટલાક બદલાવ આવી શકે છે. વળી વૃષભ રાશિના લોકોને તેમની કારકિર્દીમાં કામનું દબાણ વધુ રહેશે. ઉપરાંત આ સમયગાળો તમારા માટે પારિવારિક બાબતોમાં પણ નબળો રહેશે. પારિવારિક બાબતોમાં તમારે વિવાદનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું પણ વિશેષ ધ્યાન રાખવું પડશે. નંબર ત્રણ, મિથુન રાશિ. ગુરુના ઉદયને કારણે મિથુન રાશિના લોકોને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મનમાં અનિચ્છનીય ડર પણ રહી શકે છે. તમારે તમારા કરિયરમાં પણ સાવધાની રાખવી પડશે. તમારા સહકર્મીઓ અને તમારા ઉપરી અધિકારીઓ તમને પરેશાન કરી શકે છે. વેપારીઓને તેમના વ્યવસાયમાં ઓછા નફાનો પણ સામનો કરવો પડી શકે છે.
તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. તમારા સ્વાસ્થ્ય માટે વધુ પૈસા ખર્ચ થઈ શકે છે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ગુરુનો ઉદય ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમને સારું વળતર અને સફળતા મળવાની પ્રબળ સંભાવના છે કે આવનારા દિવસો તમારા માટે કારકિર્દીની દૃષ્ટિએ ખૂબ સારા રહેશે. તમારા પ્રમોશન વગેરેની પણ શક્યતાઓ છે. બિઝનેસ ફ્રન્ટ વિશે વાત કરીએ તો તમારે સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. પારિવારિક બાબતોમાં તમારા માટે દિવસ શુભ રહેશે. તમારા જીવનસાથી સાથે તમારો તાલમેલ ઘણો સારો રહેશે. નંબર પાંચ, સિંહ રાશિ. ગુરુનો ઉદય થાય ત્યારે સિંહ રાશિના જાતકોએ થોડી સાવચેતી રાખવી પડશે. તમારા કરિયરની વાત કરીએ તો તમારે કેટલાક ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોના કામમાં બદલાવ આવી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારો ધન ખર્ચ પણ વધુ રહેશે. તમારે તમારા બાળકો માટે વધુ પૈસા ખર્ચવા પડી શકે છે. તમારા પારિવારિક જીવનમાં પણ થોડો તણાવ રહેશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો કંઈ ખાસ નહીં હોય. નંબર છ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ગુરુનો ઉદય ખૂબ જ ફળદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પ્રયત્નોનું શ્રેષ્ઠ પરિણામ મળશે. તમને સફળતા મળવાના ચાન્સ પણ છે. તમને તમારા ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારું પારિવારિક જીવન સારું રહેશે અને તમારા સંબંધો પહેલા કરતા વધુ સુધરશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમય ખૂબ જ ફળદાયી છે. તમે સારા સ્વાસ્થ્ય સાથે દરેક વસ્તુનો આનંદ માણી શકશો. નંબર સાત, તુલા રાશિ. વૃષભમાં ગુરુનો ઉદય તુલા રાશિના લોકોને અણધાર્યો લાભ લાવશે. જો કે નોકરી કરતા લોકો કામનું દબાણ અનુભવી શકે છે. વ્યવસાયિક મોરચા વિશે વાત કરીએ તો તમારે આ સમયગાળા દરમિયાન સખત સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો પણ થોડા તણાવપૂર્ણ રહેશે. આ પરસ્પર સમજણના અભાવને કારણે હોઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ આ સમયગાળો તમારા માટે ઓછો અનુકૂળ છે. તમને ગળા સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે ગુરુનો ઉદય ખૂબ જ અદ્ભુત રહેશે. આ સમય દરમિયાન તમને કાર્યસ્થળ પર તમારી સખત મહેનત માટે તમારા ઉપરી અધિકારીઓ તરફથી એક અલગ ઓળખ મળશે.
વેપારી વર્ગના લોકો પોતાનો નવો વ્યવસાય શરૂ કરી શકે છે. સાથે જ તમને વધુ નફો પણ મળશે. તમે આ સમય દરમિયાન તમારા સંબંધો સુધારવા પર પણ ધ્યાન આપી શકો છો. તેથી તમે તમારા જીવનસાથી સાથે વધુને વધુ સમય પસાર કરશો. નંબર નવ, ધન રાશિ. ધન રાશિના લોકો માટે ગુરુનો ઉદય તમને તણાવ અને વિવિધ પ્રકારની સમસ્યાઓ આપી શકે છે. તમારા કરિયરમાં તમારા પર કામનું દબાણ વધુ રહેશે. વેપારીઓને પણ ઓછો નફો મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમને નાણાકીય લાભ મળશે, પરંતુ તે લોન દ્વારા જ મળશે. તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. તમારા જીવનસાથી સાથે તાલમેલ પણ સારો નથી દેખાઈ રહ્યો. નંબર દસ, મકર રાશિ. ગુરુના ઉદયને કારણે મકર રાશિના લોકોને ભવિષ્ય સંબંધિત ચિંતાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત સંતાન સંબંધિત સમસ્યાઓ પણ તમને પરેશાન કરી શકે છે. તમારા કરિયરમાં પણ તમારા પર કામનું દબાણ વધુ રહેશે. તમે નોકરી બદલવાનું પણ વિચારી શકો છો. ઉદ્યોગપતિઓ પણ તેમની ઈચ્છા મુજબ નફો મેળવી શકશે નહીં, જેના કારણે તમે થોડા નિરાશ થઈ શકો છો. નાણાકીય બાબતોમાં તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. બાળકોનું સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહેશે, જેના કારણે તમે બાળકોના સ્વાસ્થ્ય પર વધુ પૈસા ખર્ચી શકો છો. નંબર અગિયાર, કુંભ રાશિ. ગુરુનો ઉદય કુંભ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ લાવશે. આ સમયગાળા દરમિયાન તમને સારા પરિણામ મળશે. ઉપરાંત તમે તમારા કામમાં ખૂબ સંતુષ્ટ જણાશો. જો કે તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. તમારા સ્વાસ્થ્ય માટે પણ તમને ભારે ખર્ચ થઈ શકે છે. વ્યવસાયિકોને આ સમયગાળા દરમિયાન સર્વાંગી લાભ મળી શકે છે. નંબર બાર, મીન રાશિ. ગુરુના ઉદયને કારણે મીન રાશિના નોકરિયાત લોકો માટે ટ્રાન્સફરની શક્યતાઓ છે. તમારી કારકિર્દી વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારી કારકિર્દીમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. તમે નોકરી બદલી શકો છો, પરંતુ તમે તમારા ઘનશ્યોથી સંતોષ મેળવી શકશો નહીં. પારિવારિક બાબતોમાં પણ જીવન કંઈ ખાસ નથી. તમને તમારા સંબંધોમાંથી ખુશીઓ ગાયબ થતી જોવા મળશે. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો, તમને આંખ સંબંધિત સમસ્યાઓ થઈ શકે. મિત્રો, તમને અમારો આજનો આ વિડિયો કેવો લાગ્યો? જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. હવે મળીશું એક એક નવા વિડિયો સાથે. ભગવાન તમારા બધાનું ભલું કરે. જય માતાજી, હર હર મહાદેવ.